Kunvarji Bavaliya આપણી સાથે જોડાયા છે. કુંવરજીભાઈ, સૌથી પહેલા તો જસદણના ટફ જંગની વચ્ચે પણ જીતી આવવા માટે અભિનંદન. અને એક સવાલ કે તમારે આગલા દિવસે જે પત્રકાર પરિષદ કરવી પડી હતી એ જોતા એવું લાગતું હતું કે જંગ રસપ્રદ અને ટફ બની રહી છે?
નહીં, અમારા જસદણ વિસ્તારના મતદારો જે રીતે વર્ષોથી મારી સાથે જોડાયેલા છે, એમને મારા પર ભરોસો છે અને મારા વિસ્તારના મતદારો પ્રત્યેનો વિશ્વાસ અને ભરોસો છે, એટલે આ વખતની ટફ બેઠક હોવા છતાંય ખૂબ સારી બહુમતીથી જીત્યા છીએ. આ વિજય થયો છે મારા વિસ્તારના મતદારોનો થયો છે.
અચ્છા, ખરાબ પરિસ્થિતિની વચ્ચે પણ સતત મળતી કુંવરજી બાવળિયાને જીત, કોઈ ફરક નથી પડતો કયા પક્ષમાં છે, એ રીતે અમે એને જોઈ શકીએ કે વ્યક્તિગત જીત પણ મોટી છે આ વખતે કુંવરજી બાવળિયાની.
એ બંને, એક તો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને CR પાટીલજી, એની સાથે મારું પણ એ વિસ્તારનું યોગદાન છે. એ યોગદાનને કારણે ખૂબ સારી બહુમતી જીતવાનું મુખ્ય કારણ એ છે કે સૌના સાથે લઈને જે મેં ચાલવા માટેનો મારો પ્રયાસ છે અને એને કારણે પક્ષ અને વ્યક્તિગત બંનેને ધ્યાનમાં રાખીને ખૂબ સારી બહુમતી જીત્યા છે.
અચ્છા, કોળી સમાજમાં પણ ચૂંટણી પહેલા બહુ ફાંટા પાડવાની કોશિશ થઈ, ફાંટા છે એવું કહ્યું કે સમાજ તો સાથે નથી હવે કુંવરજીભાઈની.
ના, એવું કશું છે જ નહીં. સમાજ સાથે નહોતું ક્યાં જીતવાનો હતો, એટલે સમાજ સાથે જ હતો. આ તો ખાલી અમુક ગુમરાહ કરવાના પ્રયત્ન કરતા, બાકી મારો સમાજ પણ મારી સાથે અને અન્ય સમાજના લોકો પણ મારી સાથે, અને એટલા માટે ફરી આ વખતે 16,000 જેવી લીડથી હું જીત્યો છું.
અચ્છા, મંત્રીમંડળમાં જોઈશું અમે તમને?
એ જે પાર્ટી નિર્ણય કરશે તે.
અચ્છા, કુંવરજી બાવળિયા આપણી સાથે હતા, આપણે એમને જે સાંભળ્યા પ્રમાણે, પણ મંત્રીમંડળમાં હશે કે કેમ એને લઈને એક સવાલ યથાવત છે.